જો આ છે આપણી ચેનલ. આમાં આપણે ચેનલમાં મોનેટાઈઝ કરવાની છે ચેનલ અને હોસ્ટ ટાઈમ કરવાનો છે. હોસ્ટ ટાઈમ ઝાઝો તો થઈ ગયો છે, આપણે ૪૦૦ કલાક બાકી છે, તો આપણે એ હોસ્ટ ટાઈમ કરવાનો છે. જો આ છે અમારી ચેનલ CK KING_1204. એમાં આપણે જવી તો આપણને સબસ્ક્રાઈબર બતાડશે. તો એમાં સબસ્ક્રાઈબર છે કેટલા છે બોલો?
693.
આ બધા છે આપણા વિડીયો. આપણે પેલા એટલા યુઝ આવતા નથી. જો આ છે એરું વાળો, એમાં 8 છે, 12 છે, 45 છે, 111 છે. એક આ છે કૂતરા ટટ્ટી કર ગયા એવડો એ. પછી 21 છે. ઓ ઓ
પાટ ગયા હું પાયા.
44. ઓ બદબુ બહુ આ રહી હે.
बहुत बहुत સારી.
બહુ જ્યાદા.
ભાઈ કેસે ફાટ.
જો આ બધા યુઝ છે આપણા. જો આપણે યુટ્યુબની ઓલી ચેનલ બતાવો. જો આ છે આપણી ચેનલ. જો તમને બતાવું વોચ ટાઈમ આપણો કેટલો બાકી છે, તો તમે પૂરો કરાવી નાખો જલ્દીથી, તો અમને પૈસા મળવાનું શરૂ થાય. જો મને પૈસા મળવાનું શરૂ થઈ જાય એટલે હું તમને પેલા બધાને નાસ્તો કરાવીશ. જે આપણે ટાવર આવતો નથી, આ નેટ પૂરું થઈ ગયું છે ને એમાં.
સમાડી ગામમાં આવી જાવ.
જો છે ને આપણો વોચ ટાઈમ બાકી છે 3.465 થઈ ગયું છે અને હવે એનું 550 કલાક એવું બાકી છે, એટલે આપણે કરાવી નાખો જલ્દીથી જલ્દી વોચ ટાઈમ. સબસ્ક્રાઈબર તો થઈ જશે. આ કરાવો વોચ ટાઈમ તમે, એટલે આપણે પૈસા આવવાનું શરૂ થાય તો આપણે હું તમને બધાને નાસ્તો કરાવી શકું. જ્યારે મારી નવી નવી ચેનલ બની હતી ત્યારે મને ભાઈબંધો બધા નવા નવા વિડીયો બનાવતા હતા. હવે મારા બેટા કોઈ આવતા નથી, બધા બીવે છે. જો તમે બધા વોચ ટાઈમ પૂરો કરાવી નાખશો તો એ બધા પાછા વિડીયો ઉતારવા આવશે. વોચ ટાઈમ પૂરો થઈ જાય તો એ બધા વિડીયો ઉતારવા આવશે, તો નવા નવા વિડીયો તમને જોવા મળશે. તો જલ્દીથી જલ્દી આપણો વોચ ટાઈમ પૂરો કરાવી નાખો. તો મિત્રો હાલો હવે અમે જાવી. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, એટલે તમે અમારા ન્યૂ વિડીયોમાં જલ્દીથી જલ્દી આવી શકો. તમારા ફોનમાં અમારો પહેલો જ વિડીયો આવી શકે. જો અમને સબસ્ક્રાઈબર કરેલા હશે તો તમારા ફોનમાં અમારો પહેલો વિડીયો આવશે અને અમને જલ્દીથી જલ્દી વોચ ટાઈમ કરાવી દો. જય હિન્દ, જય ભારત. બોલો બધા, જય હિન્દ, જય ભારત બોલો બધા.
હા, બસ બાબુ પટેલ થયો પછી આ મચ્છર.
બોલો.
જય ભારત.
જય ભારત.
જય હિન્દ, જય.